GUJARAT માં ચોમાસાની સિઝન હવે શરૂ થવાની છે. ઉનાળો પૂરો થઈ ચોમાસાનું આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે ચોમાસાની શરૂઆત થતા પહેલા જ ઝાલાવાડમાં ખેડૂતોએ વર્ષ બાર આની સોળ આની થાય તથા ચોમાસામાં વરસાદ સારો પડે તેવી આશા સાથે ખેતરોની અંદર ધરતીપુત્રો દ્વારા આગોતરા વાવેતરની શરૂઆત કરી દીધી છે. ઝાલાવાડ પંથક સહિત લખતર તાલુકામાં ખેડૂતોએ પોતાના ખેતરોમાં આગેતરા વાવેતર કરી દીધા છે. લખતર તાલુકામાં હાલ ખેડૂતો દ્વારા ઉનાળાના અંતે બીટી કપાસ, મગફળી જેવા પાકોના આગોતરા વાવેતર શરૂ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને આ વખતે સ્થાનિક ખેતી ક્ષેત્રમાં કપાસ તથા ડાંગરના પાકના વાવેતર તરફ ધ્યાન અપાઈ રહ્યું છે, ત્યારે પંથકમાં ખેડૂતો દ્વારા ક્યાંક વાવેતર તો વળી ક્યાંક બીટી કપાસમાં પિયત પણ ચાલુ કરી દેવાય છે. તાલુકામાંથી સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદા નહેર પસાર થાય છે, જેનો લાભ લખતર તાલુકાના ખેડૂતોને મળતા નર્મદા કેનાલો પણ ખેડૂતો માટે આશીર્વાદ સમાન બની રહી છે.
GUJARAT માં ચોમાસાની સિઝનની શરૂઆતની ઘડીઓ હવે ગણાઈ રહી છે. ઉનાળો પૂરો પૂરો થઈ ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ઝાલાવાડ પંથકમાં ખેડૂતો દ્વારા આગોતરા વાવેતરની શરૂઆત કરી દેવામાં આવી છે. ઉનાળો ઉનાળાના અંતે ઝાલાવાડ સહિત સમગ્ર લખતર તાલુકામાં ખેડૂતો દ્વારા હાલ બીટી કપાસ તથા મગફળી જેવા પાકોના વાવેતરની શરૂઆત કરવામાં આવી છે. કોઈ જગ્યાએ વાવેતર તો કોઈ જગ્યાએ પિયત પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. ચોમાસામાં વરસાદ સારો રહેશે જેવી આશા સાથે ધરતીપુત્રો હાલ ખેતરોના કામમાં જોડાઈ ગયા છે. તો બીજી તરફ લખતર તાલુકામાંથી સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદાની મુખ્ય નહેર પસાર થાય છે, જે નહેરના પાણી પણ હાલ ખેડૂતોને આશીર્વાદ સ્વરૂપ બની રહ્યા છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.